શું કહો મિત્ર? તો જય માતાજીની. અને આજે અમારે બાસપાવાળા ભગાભાઈની મુલાકાત લીધી છે. પકોડીવાળા છે. હું પણ પકોડીવાળો છું, એટલે પકોડીવાળાની મુલાકાત લેવા. કેમ છો? મજા છે ને?
મજા.
હા, તો બે સવાલો આપણે ભગાભાઈને પૂછીએ. બોલે ને યાર.
આપણે શું?
પકોડી ખાવી હોય તો અમારે ભગોભાઈ અત્યારે હજુ મોડા સુધી ઊભા છે.
7:30 વાગ્યા સુધી.
7:30 વાગે સુધી. કાયમ આટલા વાગે સુધી રહેવાનું?
કાયમી 7:30 વાગ્યા સુધી રહેવાનું.
બરોબર. અને વહેલા
ઘરેથી 5 વાગે બટાકા નવા મંગાવી દેવાના.
અને વહેલા હાર ઘરે જતા રહો, શું વાંધો હે?
ના, પણ સાંજના બટાકા પછી પડ્યા રે ને બગડે એટલે.
એટલે વહેલા હાર ઘરે જતા રહો તો પાછળ મારી બાજુ ગ્રાહક આવે છે.
હા, એ તો
જુઓ ને, 7-8 વાગે સુધી હજુ ખાતા નહીં.
તાજા બટાકા બગડવાના ના હોય ને ત્યારે તેમાં.
તો બાજુમાં નાસ્તાવાળાની દુકાન છે અને એની બાજુમાં ઊભા રહે છે. આપણે તો આમ શેઠ શેઠા ઊભા રહીએ છે. અને આવતા ગ્રાહક જ છે ને.
પકોડી નામ
જો આ પકોડીનું નામ
સંત શ્રી સદારામ બાપા પકોડી સેન્ટર.
સંત શ્રી સદારામ બાપા પકોડી સેન્ટર, બરોબર.
પકોડી સેન્ટર.
આપણા ખાસ યાર મિત્ર જ છે. આય ખાઓ કે અહીંયા ખાઓ, બરોબર. અને હા, અને આ એમની લારી છે.
અવશ્ય મુલાકાત લેજો.
અને અહીંયા આવી જો હાઈવે રોડ, અને અહીંયા બાજુમાં આપણે એ પણ સંજયભાઈ પકોડીવાળા અત્યારે લારી લઈને ઘરે જતા રહ્યા. અને આપણે તો શેઠ કનેજ રોડ ઉપર આગળ જ, બરોબર. છેલ્લે ગ્રાહક વધે ઘટે આવે.
ના ના, જરૂર આવે છે. તમારે ત્યાં ઘણા આવે.
અને આ બાજુ પણ પકોડીવાળા છે બે. જુઓ પ્રદીપભાઈ બનાવી રહ્યા પકોડી. બાપુ જતા રહ્યા ઘરે. અને હું અને ભગોભાઈ, મારે માલ થઈ ગયો છે. તો ભગોભાઈ ઊભા હતા એટલે એમની મુલાકાત લેવા આવ્યા. બીજું શાંતિ ને?
બસ આમ.
કંઈ કહેવું નહીં ને આપણે મિત્રો?
ના, બસ મિત્રોને જરૂર અવશ્ય પધારજો પકોડી ખાવા.
તો ભલે, જય માતાજી.